મહેંદી બધી અને ઓહો હો, કાલે મમ્માને ઘરે આવવાનું હતું તો મહેંદી બધીને ટના ટન થઈ છે. હે શું માં છેતરાઈ ગયા. હવે માને હું હાથ કહું, આ એક રૂપિયાની નોટ છે, જૂની આવતી ને એરિયા પણ હજી. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. આજ તો મોડો વીડિયો ચાલુ કર્યો, નાઈન જમી લીધું ને હવે નીકળ્યો ઓફિસ તરફ. બાઇક પડ્યું છે છેક રોડે, તો ત્યાંથી આપણે લઈ લેશું. ચાલતા ચાલતા જવાનું છે છેક દોઢ કિલોમીટર તો સાચું રોડે, એટલે શોર્ટકટ જોવે ને તો ખાલી પાંચસો છસો સાતસો મીટર દૂર છે, પણ આપણે <laughs> એવો રસ્તો છે બધો. પક્ષી બોલ્યું હું ચાકર પક્ષી કયું છે પક્ષી. હા પીરાજી, તો શું હવે ઉઠ્યા તો શું ક્ષેત્રે આબુ રોડ હમું? હે આ બાજુ આબુ છે પાત્રો તો હેરો અને સીધો રોડે તો હું આથી પહોંચી દઉં. હેરણ ગાયું કોમ કરી છે, ધ્યાન ના રાખે ને ખેતરમાં તો આવું થાય. જુઓ, આ ગાયું ખાઈ જઈએ એરંડા, ખાલી માળ માળ દેખાય, બાકી પોણે હજી થોડું થોડું ચાલુ છે. રાતે વધારે આવ્યું છે, પણ અત્યારે ધીરે ધીરે જેમ દિવસ ચાલુ થાય એમ પોણે થોડું થોડું ઓછું થતું થાય. એરંડાનું વાવેતર વધારે, કારણ કે હવે ઉનાળામાં પોણી ના હોય, શિયાળા પણ ઓછા વધતું પોણી હોય ને તો એરંડામાં ચાલે. એકાદ પોણી ઓછું હોય ને તો એરંડામાં નુકસાન ના આવે, એટલા માટે એરંડાનું વાવેતર સૌથી સારામાં સારું હોય. તો વાગ્યા છે નવ અને શું તો મહેંદી બધી અને ઓહો હો, કાલે મમ્માને ઘરે આવવાનું હતું તો મહેંદી બધીને ટના ટન થઈ છે. હે શું કલ જાના હે તુમકો મમ્માને ઘરે? <laughs> માને ખાસ એક વસ્તુ વાળવાની છે, એક મસ્ત આપણું ગુજરાતી ડોલર, અરે ઇન્ડિયા ડોલર. જેટલા છે તો માં પાળશે અને જો માએ વાપર્યા છે તો કહી દેશે કે કેટલા છે.
ના ભાઈ, આ આ તો ચેમ ચેમ છે. ફોની નોટ છે ને, ફોની નોટ છે કે
કેટલા રૂપિયા છે? હે, આવડી ફોન not થોડી હોય.
તાજ રૂપિયો છે?
શી ખબર મને.
આમાં તો મારી ફોર્મમાં આવે તારે. આ તો જો બહેની આવે.
બસોની તો મોટી છે ને.
મોટી હોય એટલે આ તો કચુકડી આવે. રૂપિયો પાંચ ને પાંચનો સિક્કો છે.
તો કે હમ પાંચની નોટ આવે પણ તો લીલા કલરની આવે ને.
આ તો ભાઈ એવી કલર નહીં આવે, આ તો જાણવા મળે છે ને. આ તો એમ છે, છેતરાઈ જાય એમ છે ને.
આ નવી નીકળી છે. હા,
આ તો
આવી હજાર નોટ નીકળી નવી.
આ જાય ને હવે ચોથી ખબર પડે કે
હા, આવડી હજારની <laughs>
આ તો છેતરાઈ
લાવી હજારની નોટ છે. માં છેતરાઈ ગયા.
ચો ભણા ચો ભણા છે ખબર પડે છે.
હવે માને હું હા તો કહું, આ એક રૂપિયાની નોટ છે, જૂની આવતી ને એરિયા પણ હજી કડકડતી હતી. બોલો, એક રૂપિયાની નોટ, જેનામાંથી એક રૂપિયો છે ને એ તો હમણાં સુધી વપરાતો, ડિઝાઇનવાળો આવતો ઓગણીસો બોણુંમાં.
આ તો નવસો ની નવસો ની છે.
હે, નવેસરની જૂની જ છે પણ સાચવાયેલી છે.
આ તો નવસો ની આવી તો શું ખબર પડે છે? ના બાપા ના, ધોની નથી ભાઈ.
હા હા, અરે ગુડ મોર્નિંગ. તો આજ છે વિડીયાનો બીજો દિવસ. હમણે એન્ડિંગ જ થતું નથી, બે બે દિવસના ભેગા બને. હું ચોય જાતો નહીં. બબુને બબુ બબુને ચોય આવું નથી, બબુને ચોય આવું નથી. તો આજ મસ્ત રવિવાર છે, આજ આપણે રજા છે. તો અશુન્ય નાવને મમાન કરે તો પછી નાઈને મૂકતો હું એમને. પડીશ તું ટોકવા, પાણી પાણી ભરેલ પડ્યું છે માથે.
દોકોને બરોબર.
દડકું ખા, આ બાજુ ખા ખા, હા હા ખા. આમ બધા ચે મેદી ઉખડી. વાહ વાહ, પાણી જલસા છે શિયાળા ઉનાળામાં ખબર નહીં તકલીફ પડશે કદાચ. પોણે ટોક આખા ભરી દીધા પાણીનો. એક બીજું બનાવવાની ઈચ્છા છે પણ હવે જોઈએ છીએ જેમ સેટ થાય. હાલ પાણી ચાલુ છે, એરંડમ ભાઈ પાણી વાળા હેરા. આપણે રચકા મેલવાનું છે પણ હોજી મેલશું. હવે ત્યાં મેલવાનું તો ત્યાં ના સેટ થયું હોજે. બરાબર. આ આ તો આ હવે શું તું તારે હા પાણી થઈ રહ્યા કે નહીં?
હા,
આ બાજુથી આવીને પાણી નંબાનું હો, એ પૂરું ભરીને રાખવાનું હો. હવે ચકલીયા માટે પાણી દુશે પરબ માટે.
એક એક ચીજ કોલી પાણી આમાં પીવા લાતી હતી ને, પલી જી અંદર મળી જી.
હા એમ ને.
હા,
તો હવે તારે શું કરવાનું ખબર? એ ભરીને રાખવાનું કાયમી. રેડી કે
તાતા જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બસ. તો બસ નાઈ લીધું, નાસ્તા પાણી થઈ ગયા. હવે મૂકતો હું. પણ જો હવની પહેલા બાઈક ગાડી, બાઈક જ મારા શું આખશે એમ? કોણ આખશે?
મો
<laughs> હે, તાર બૂટ પહેર્યા છું તો જા, હું તો પૂછ મેં
ના
ઓલી બાજુ છે, જા બૂટ પહેરતી આ મોટા ચો પહેરીને આવી બગાડવા હારું. બાબુ તારા આવવાનું અને ચો બેસીશ તું? ઓન ઓન તો હું બેસીશ, બાબુ ઓય બેસીશ ઓન પહાડ
ના બાબા. મને ફોન આવ્યો તો.
ચેનો સમુબાનો એ તો પોણી રાતો એટલે ફોન આવ્યો હતો. એ તો હમણાં આવશે તો રાતો કરે.
શું છે બાબા?
એક બાજુ નીકળ્યા હતા મુમાન ઘરે આવવા માટે, શું ને બાઇક બંધ થઈ ગયું. કલાકથી મથું હરો, અચાનક બંધ ના થાય કોઈ. આવડું તો શિયાળો દાતો રહ્યો, ના બંધ થયું. બાબુ ચમ બંધ થયું બાઈક ખબર કઈ?
કેમ છે?
ધોવાનું છે ને. માંડ માંડ પછી બાઇક ચાલુ કર્યું. બાઇક ચાલુ કરીને મૂકીને આવ્યો. પછી ત્યાંથી થોડીક વાર ઓફિસે ગયો, જમી લીધું. હવે થોડુંક કપડાં ચેન્જ કરીને આરામ કરું થોડીક વાર, પછી આપણે ઘર કોમના કોમે લાગશું એમ. થોડીક વાર આપણે આરામ કરશું. વાગ્યા છે લગભગ બે બે થઈ ગયા. સીધા આપણે ઉઠશું ત્રણ વાગે. તો ચલો ઘડીક આરામ શાંતિથી, કોઈ શોર નથી, કોઈ પક્ષીનો અવાજ નથી, બસ આરામથી ઊંઘું થોડીક વાર.
વાગ્યા છે હવા ત્રણ અને આપણે કોમે લાગી ગયા. એક વાંદરા વધારે વિતરણ તો એક ખેદરો કાપવાનો છે. બગલમાં રચકો છે ને તો ખબર ના આપણે હોજ ઉપર કાયમી આવતા રહે. તો પપ્પા મને કે દિવસે આજ રજા છે તો એક કાપી નાખ. મેં તો ચલો હડો, એક આપણે છે ને આને કટ કરી દઈશું. તો પહેલાં આપણે કટ કરી દઈએ, પછી મળીશું. તરફ પણ લાગી હતી અને કટ પણ આમ કરી દીધું કમ્પ્લીટ. આ બાજુ બધું ગોમ, આ બાજુ બધું ખેતર. ગોમ પણ બતાવું, ખેતર તમને બતાવું. આ છે આપણું ખેતર, આ બાજુ છે આખું ગોમ. વાંદરા બેહવા માટેનું ઘર તો મેં ભાગી દીધું બધું. <laughs> આ એક હેડવાના રસ્તામાં આખી નેક
માર્ગના નડે છે ને, માર્ગના લેમડા હરા હાર નડે છે ને.
હે એ બાત રતકો નથી રે સાલે. માં બોલા ભાઈ ચલો ભેં દોરાવા, તો પછી ચલો તો ભેંસો દોરાઈ જઈ અને દૂધ ભરાવતો. માં બનાવવાના ચા. આખા દિવસની ચા પીધી નહીં, નહીં બપોરે, નહીં અગિયાર દસ વાગે, ચોય નહીં. હવે થોડીક હારી બની છે તો થોડીક થોડુંક પી લઉં થોડીક.
તો પાછું મારે મારે.
તો બસ દૂધ ભરાઈ દીધું, થોડા ઘણું એડિટ પણ કરી દીધું અને પપ્પા જમવા બેસી ગયા, મા કરે રોટલા. આપણે જમી લઈશું. જમીન થોડું પાણી વાળવાનું છે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો જમી લો. એક વાગે ખાધું આસપાસ, ખબર, હા બસ એટલા વાગે જ ખાધું છે.